મહુવા-સાવરકુંડલા હાઇવે ઉપર નેસવડ નજીક ડુંડાસ ચોકડી પાસે આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. ટ્રેક્ટર અને બોલેરો પિકઅપ વચ્ચે જોરદાર ટક્કર હતા ટ્રેક્ટરમાં સવાર ત્રણ વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી છે. મળતી માહિતી મુજબ, ટ્રેક્ટર મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળી ખાલી કરીને મોટા આસરણા તરફ જઈ રહ્યું હતું. તે સમયે ડુંડાસ ચોકડી નજીક બોલેરોએ તેને અડફેટે લીધું હતું. અકસ્માત એટલું ગંભીર હતું કે બોલેરોનો કચરઘાણ નીકળી ગયો હતો. ટ્રેક્ટરમાં સવાર શુક્લભાઈ નાનાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 35, રહે મોટા માસરણા, નરસિંહભાઈ રામભાઈ લાડુમોર, ઉંમર વર્ષ 45, રહે મોટા આસરણા અને રમેશભાઈ નામના વ્યક્તિઓને ગંભીર ઇજાઓ થતાં તેમને તાત્કાલિક સારવાર માટે મહુવાની જનરલ અને હનુમંત હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવારની જરૂર જણાતા રમેશભાઈને ભાવનગર રિફર કરવામાં આવ્યા છે.
ઉભે ઉભે તમે ત્યાંથી નોટ મારવાની.